મોટી દમણના એક ઘરમાંથી ત્રણ મહિના પહેલા એક કરોડના સોનાના દાગીનાની ઘરફોડ ચોરી થઈ હતી, જે અંતર્ગત સંઘપ્રદેશની ક્રાઇમ બ્રાન્ચ ટીમે ગુજરાતના દાહોદથી ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે, જેમાંથી એક આરોપી પચાસથી વધુ ગુનાઓમાં સામેલ હોવાનું પ્રકાશમાં આવ્યું છે. પોલીસ પાસેથી મળેલી માહિતી પ્રમાણે સત્તાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ મોટી દમણના મંદિર શેરીમાં રહેતા અને હાલ લંડનમાં સ્થાયી થયેલા ઈશ્વરભાઈ ગોપાલભાઈ ટંડેલને ત્યાં અજાણ્યા ચોર તસ્કરો બંધ ઘરનો મુખ્ય દરવાજો તોડી બેડરૂમમાં રાખેલા કબાટના લોકરમાંથી એક દશાંશ ત્રણ ત્રણ કરોડની આસપાસનું સોનું અને રોકડ પાઉન્ડની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. સાથે ઘરની સામે આવેલા રણછોડરાયજી મંદિરની પણ દાનપેટી તોડી તેમાંથી પણ રોકડ રકમની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. જે બાદ પોલીસે આ મામલે ઘરફોડ ચોરીનો ગુનો દાખલ કરી વિવિધ પોલીસ ટીમની રચના કરી આ મામલે તપાસ હાથ ધરી હતી, જેમાં ચોરીમાં સામેલ આરોપી નરેશ પરશુ મોહનિયા અને કલ્પેશ પરશુ મોહનિયા ઉર્ફે પટ્ટીની ધરપકડ કરી હતી. જ્યાં પોલીસે તેમની સઘન પૂછપરછ કરતા આરોપીઓએ ભરત પંચાલ નામના કોઈ શખ્સ સાથે તેમણે આ ગુનાને અંજામ આપ્યો હોવાનું કબૂલ્યું હતું. ત્યારે આરોપીને પકડવા અને ગુનાને જલ્દીથી ઉકેલવા દાનહ દમણ દીવ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગઠન થવાના વીસ દિવસની અંદર જ ચોરીના ગુનામાં સંડોવાયેલા ત્રણ આરોપીઓ ભરતભાઈ મોતીલાલ પંચાલ, જિજ્નેશ રાજુભાઈ પંચાલ તથા પંકજકુમાર ઉર્ફે પુનિત ભરતભાઈ સોનીની ગુજરાતના દાહોદથી ધરપકડ કરી છે. પોલીસે આરોપીઓ પાસેથી અઢાર દશાંશ એક સાત લાખની આસપાસનું બસો એકસઠ ગ્રામ સોનું પણ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે, તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર! ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, રાજીવ ગાંધી સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી and company petrol pump, Bamanpuja coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary ware, tiles, fancy C P bath fittings and accessories, P V C pipe fittings, S S sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: seven three thirty five, main road, opposite Raj Hardware and Electrical, મોટી દમણ. Mobile number nine eight nine eight two one seven seven one two and seven zero one six three seven three four eight three.